જય મિત્રો, Om Tuition Classes ના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ફરી એક નવો ટોપિક લઈને આવ્યા છે વિજ્ઞાનમાં, જેમાં આપણે જાણવાનું છે કે આજે કે કઈ રીતે આપણને આ વસ્તુ આજુબાજુની જો દુનિયા આપણને જોઈ શકીએ છીએ એ કોના મદદથી આપણે જોઈ શકીએ છીએ, એની વાત આપણે આજે કરવાના છીએ. તો તમને ઓબ્વિયસલી ખબર પડી હશે કે શેનાથી જોઈ શકીએ છીએ આપણે? આંખ વડે. તો ના મિત્રો, ખોટી વાત છે. આપણે આંખો વડે ખાલી આંખોની મદદથી જોઈ શકીએ છીએ. દેખાવાની કોશિશ થતી હોય તો કોના કારણે થતી હોય છે વિદ્યાર્થી મિત્રો? પ્રકાશના કારણે થતું હોય છે. કેમ? કારણ કે અત્યારે હાલ મારો જે ચહેરો છે તમને દેખાતો હશે નહીં. કેમ? કારણ કે મારી આંખ ઉપર જે તમારી આંખોમાં જે લાઇટનો પ્રકાશ છે એનું પરાવર્તન થતું નથી. એ પરાવર્તન ના થતું હોવાના કારણે હું તમને દેખાતો નથી. પણ જ્યારે આપણે લાઇટ ઓન કરીએ છીએ ત્યારે ફરીથી તમે લોકો મને ક્લિયરલી જોઈ શકો છો. કેમ? કારણ કે આ જે લાઇટ છે એ લાઇટનો પ્રકાશ ક્યાં પડે છે? મારા ચહેરા ઉપર. અને ચહેરા ઉપર પરાવર્તન થયા પછી ક્યાં આવે છે? તમારી આંખો સુધી પહોંચે છે. એ પછી તમે મને જોઈ શકો છો. તો એના માટેનો એક ટોપિક લઈને આવ્યા છે આપણે, શું છે? આંખ. તો આંખના કેટલા ભાગો છે, શું કાર્ય છે આંખનું, એ બધી વાત આપણે આજે કરવાના છીએ. તો કે આપણો જે મનુષ્યનો આંખ જે છે એ આંખ કેવો હોય છે, કેવા આકારનો હોય છે? તો કે ગોળાકાર હોય છે વિદ્યાર્થી મિત્રો. કેવો છે? ગોળાકાર. અને એનો વ્યાસ કેટલો છે? તો કે 2.3 સેમી એનો વ્યાસ છે. ત્રિજ્યા આખો વ્યાસ કેટલો છે? એટલે આખા ડોળાનો વ્યાસ કેટલો છે? 2.3 સેમી. આ જે આંખ છે એ આંખ આપણા અંગોમાં કેવી રીતે આપણે જાણીએ છીએ? તો કે ઇન્દ્રિય તરીકે જાણીએ છીએ. શેના તરીકે જાણીએ છીએ આપણે? ઇન્દ્રિય તરીકે. એવી કેટલી ઇન્દ્રિયો આવેલી છે આપણા શરીરમાં? 5 ઇન્દ્રિયો આવેલી છે. જેમાંની પહેલી કઈ છે? આંખ, બીજી નાક, ત્રીજું કાન, જીભ અને ત્વચા. એમાંની એક ઇન્દ્રિય જે છે આંખ, એના વિશેની ચર્ચા આપણે કરતા હતા. ક્લિયર? એમાંનો આંખોના આપણે ભાગો જોવાની વાત કરીએ કે આંખોના કેટલા ભાગો છે અને કયા કયા ભાગો છે એની શું વાત કરવાની છે, આપણે બધી વાર્તા અહીંયા કરવાના છીએ. આંખોનો પહેલો જે ભાગ છે એને આપણે શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો? પારદર્શક પટલ. આંખોનો જે પહેલો ભાગ જે શરૂઆત થાય છે એ આંખોના ભાગને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? પારદર્શક પટલ તરીકે ઓળખીએ છીએ. આ પારદર્શક પટલને ઇંગ્લિશમાં શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? કોર્નિયા તરીકે ઓળખવામાં આવે છે. શેના તરીકે ઓળખવામાં આવે છે? કોર્નિયા તરીકે. અને બીજો ભાગ જે છે, બીજો પાર્ટ છે એને શું કહીશું કે આ જે પારદર્શક પટલ હતું એ પારદર્શક પટલના અંદર વચ્ચે આપણને શું જોવા મળે છે? તો કે તરલ રસ જોવા મળે છે. શું જોવા મળે છે? તરલ રસ. નેક્સ્ટ વન વસ્તુ છે કઈ? તો કે કનિનિકા. કનિનિકાને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છીએ? તો આઈરિસ તરીકે ઓળખીએ છીએ. અને એ આઈરિસ આપણને ક્યાં જોવા મળશે? તરલ રસની પાછળ, તરલ રસની પાછળ જોવા મળે છે. પછી શું છે? તો કે કનિનિકાની પાછળ તરત જ શું જોવા મળે છે આપણને? કીકી જોવા મળે છે. અને આ કીકીના પાછળ આપણને તરત શું જોવા મળે છે? તો કે કાચ રસ જોવા મળે છે. અને એ કાચ રસની પાછળ શું આવેલું છે? રેટિના. અને રેટિના પછી શું જોવા મળે છે આપણને? દ્રષ્ટિ ચેતા જોવા મળે છે. ક્લિયર છે વિદ્યાર્થી મિત્રો? રેટિનાને ગુજરાતીમાં નેત્રપટલ તરીકે ઓળખવામાં આવે છે. રેટિના શેના તરીકે ઓળખીએ છીએ? નેત્રપટલ તરીકે. અને જે આંખનો લેન્સ જે છે એની આજુબાજુ શું રહેલું હોય છે? તો કે સિલિયરી સ્નાયુઓ રહેલા હોય છે. તો આટલી વિદ્યાર્થી મિત્રો આપણને ખબર હોવી જોઈએ. કયા કયા ભાગ થયા? તો પહેલો કયો? પારદર્શક પટલ. પારદર્શક પટલના અંદર જોઈએ તો શું જોવા મળે છે આપણને? તરલ રસ. તરલ રસના પાછળ શું જોવા મળે છે? તો કે કનિનિકા. એને ગુજરાતીમાં ઇંગ્લિશમાં શું કહીશું આપણે? આઈરિસ. આઈરિસના પાછળ તરત આપણને શું જોવા મળે છે? કીકી. કીકીને શું કહીએ છીએ વિદ્યાર્થી મિત્રો આપણે? પ્યુપિલ તરીકે ઓળખીએ છીએ. પ્યુપિલ પછી તરત જ શું આવે છે? તો કે સિલિયરી સ્નાયુઓ. શું જોવા મળે છે? સિલિયરી સ્નાયુ. અને આ સિલિયરી સ્નાયુઓ કોના સાથે જકડાયેલા હોય છે? તો કે આપણો જે આંખનો લેન્સ છે એને શું કરી રાખે છે? જકડી રાખે છે. અને નેત્ર પટલ જે આપણા નેત્ર જે મણી છે, નેત્ર મણીના તરત પાછળ આપણને શું જોવા મળે છે? કાચરસ. અને કાચરસના પાછળ નેત્રપટલ એટલે કે રેટિના. અને શું જોવા મળે છે છેલ્લે? દ્રષ્ટિ ચેતા જોવા મળે છે. દ્રષ્ટિ ચેતાને આપણે શું કહીએ છીએ ઇંગ્લિશમાં? તો કે ઓપ્ટિક્સ નર્વ્સ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? ઓપ્ટિક્સ નર્વ તરીકે ઓળખવામાં આવે છે. હવે આ દરેક જે આપણે વાત કરી ભાગો, એ ભાગો કેવા છે, અંદર એનું શું કાર્ય છે, શું કરે છે, એની વાત કરીએ છીએ. ઠીક છે? તો પહેલું પારદર્શક પટલ છે. પારદર્શક પટલને ખબર પડી છે શું કહેવાય ઇંગ્લિશમાં? કોર્નિયા. એનું કામ શું છે? તો કે પહેલા આગળનો જે ભાગ આપણને જે જોવા મળે છે, આંખનો જે આગળનો ભાગ જે જોવા મળે છે, એ આગળના ભાગને આપણે શેના તરીકે ઓળખીએ છીએ વિદ્યાર્થી મિત્રો? પારદર્શક ભાગ તરીકે ઓળખીએ છીએ. અને આ પારદર્શક ભાગ શું કરે છે? તો કે આ જે પ્રકાશના કિરણો પડી રહ્યા છે, એ પ્રકાશના કિરણો મને તમે જુઓ છો, એ પ્રકાશના કિરણો ક્યાં જાય છે? તમારી આંખોમાં. અને આંખોમાં પહેલા કોણ પ્રવેશવા દે છે? એ પ્રકાશના કિરણો પારદર્શક પટલ અંદર આંખોમાં પ્રવેશવા દેશે. એનું પ્રવેશવા દેવાનું કામ છે. ક્લિયર? અને શું કરશે? એનું વક્રીભવન કરશે. ક્લિયર? પછી શેની વાત છે? તો કે કનિનિકા. હવે આ કનિનિકા શું કરે છે? તો કે આંખની જે આપણી કીકી રહેલી છે, આંખની વચ્ચે શું જોવા મળે છે આપણને? કીકી જોવા મળે છે. એ કીકીનું શું કરે છે? તો કે નાની મોટું કામ કરવાનું કોણ કોણ છે? તો કે આઈરિસનું છે. આઈરિસને શું કહેવાય છે? કનિનિકા. અને આ આઈરિસના કારણે તમને શું જોવા મળે છે? આંખોના અલગ અલગ રંગ જોવા મળે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જાહેર જીવનમાં આપણે શું કહેતા હોઈએ છીએ કે આની કીકી અલગ હોય છે. તો એની કીકી અલગ હોતી નથી. શું અલગ હોય છે? એની કનિનિકા અલગ હોય છે. શું હોય છે? કનિનિકા. અને કનિનિકાને શું કહીએ છીએ આપણે? આઈરિસ તરીકે ઓળખીએ. આઈરિસના રંગો આપણને જુદા જુદા જોવા મળે છે કે બ્લુ હોય, કોઈની ભૂરી હોય છે. આમ નહીં કહેતા કે આની આંખો કેવી છે? તો કે ભૂરી છે. કેમ? કોના કારણે? તો કે કનિનિકાના કારણે હોય છે. ક્લિયર? ફરીથી પારદર્શક પટલ. પારદર્શક પટલ શું કરશે? ખાલી આંખોમાં પ્રકાશની માત્રાને જવા દેશે, ખાલી અંદર પસાર થવા દેશે. એનું શું કરશે? એનું વક્રીભવન કરશે. બીજી વસ્તુ શું હતી? તો કે કનિનિકા. કનિનિકાનું કામ શું હતું? કે કીકીને નાની મોટી કરવાનું. કીકીને શું કરશે? નાની મોટી. અને નાની મોટી જોડે જોડે આપણને શું કીધું કે કીકીનો રંગ કોના કારણે જવાબદાર, આંખોનો રંગ કોના કારણે જવાબદાર છે? તો કે કનિનિકાના કારણે જવાબદાર છે. પછી શેની વાત છે વિદ્યાર્થી મિત્રો? તો કે કીકીની વાત છે. પછી શેની વાત છે? કીકી. કીકીને આપણે ઇંગ્લિશમાં શું કહીએ છીએ? તો કે પ્યુપિલ તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે? પ્યુપિલ તરીકે. અને આ પ્યુપિલ શું છે? તો કે આંખનું દર્પણ મુખ તરીકે ઓળખાય છે. અરીસો હોય, એ અરીસાના આખા ભાગને આપણે શેના તરીકે ઓળખીએ છીએ? આખો અરીસો હોય એને શેના તરીકે ઓળખાય? દર્પણ મુખ તરીકે ઓળખાય. તો આંખનું દર્પણ મુખ કોણ છે વિદ્યાર્થી મિત્રો? તો કે કીકી છે. આંખનું દર્પણ મુખ કોણ છે? કીકી. અને આ કીકીનું કામ શું છે? તો કે પ્રકાશની માત્રા, જથ્થાનું નિયંત્રણ કરવાનું છે કે આંખમાં કેટલો જથ્થો જવા દે. દાખલા તરીકે તમે લોકો ખરા બપોરે બહાર નીકળ્યા છો અને બહાર નીકળ્યા પછી અંધારા ઓરડામાં આવો છો ત્યારે તમારી કીકી શું થાય છે? મોટી થાય છે કે નાની થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, કીકી કેવી થશે? મોટી થશે. કેમ? કારણ કે અંધારા ઓરડામાં પ્રકાશની માત્રા છે નહીં, તો એને પ્રકાશની માત્રા વધારે જવા દેવી હોય તો કીકી કેવી કરવી પડે? મોટી કરવી પડે. અને જ્યારે તમે તડકામાં જાશો એટલે આંખો કેવી કરો છો? આમ કરીને નાની કરી દો છો. કેમ? કારણ કે પ્રકાશની માત્રા કેવી છે? બહાર વધારે છે, તો એને ઓછી કરવા માટે કીકી કેવી થઈ જાય છે? નાની થઈ જાય છે. ક્લિયર? એના પછી શેની વાત છે? સિલિયરી સ્નાયુની. સિલિયરી સ્નાયુનું કામ શું છે? તો કે સિલિયરી સ્નાયુનું કામ એવું છે કે આપણે જે આંખનો લેન્સ છે એ લેન્સને શું કરી રાખવાનું છે? જકડી રાખવાનું છે, પકડી રાખવાનું છે અને સાથે સાથે એને કેન્દ્ર લંબાઈમાં વધારો કરવાનું છે અને ઘટાડો કરવાનું કામ કોનું છે? સિલિયરી સ્નાયુઓનું છે. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, હવે વાત છે શેની? તો કે નેત્રમણીની. શેની વાત છે? નેત્રમણી. નેત્રમણીને આપણે શું કહીશું? ઇંગ્લિશમાં લેન્સ તરીકે ઓળખીશું. અને આ લેન્સ કેવો હોય છે આપણી આંખમાં? તો કે બહિર્ગોળ લેન્સ તરીકે હોય છે. કેવો લેન્સ હોય છે આપણી આંખમાં? બહિર્ગોળ. શેની વાત છે હવે એના પછી? તો કે નેત્રપટલની વાત છે. નેત્રપટલને આપણે ગુજરાતીમાં શું કહીએ? ગુજરાતીમાં નેત્રપટલ કહેવાય, ઇંગ્લિશમાં શું કહીએ છીએ? તો કે રેટિના તરીકે ઓળખીએ છીએ. અને આ રેટિના ઉપર જે આ નેત્રમણી જે હતી એ નેત્રમણી દ્વારા જે પ્રકાશનું પ્રતિબિંબ આપણા સુધી પહોંચવાનું હતું એ ક્યાં પહોંચશે? રેટિના ઉપર. અને રેટિના ઉપર આપણને પ્રતિબિંબ કેવું મળે છે વિદ્યાર્થી મિત્રો? વાસ્તવિક અને ઉલટું જોવા મળે છે. કેવું જોવા મળે છે? યાદ રાખજો, હંમેશા જો બહિર્ગોળ લેન્સ હશે તો બહિર્ગોળ લેન્સમાં આપણને કેવું પ્રતિબિંબ જોવા મળે? વાસ્તવિક અને ઉલટું જોવા મળે. અંતર્ગોળ લેન્સ હોય તો એમાં કેવું જોવા મળશે? આભાસી અને ચત્તું જોવા મળે. ક્લિયર? તો યાદ રાખવાનું છે, આપણી આંખોમાં કેવું પ્રતિબિંબ રચાય છે? વાસ્તવિક અને ઉલટું રચાય છે. ક્લિયર? અને નેત્રપટલ જે છે આપણું રેટિના જે છે, રેટિનામાં આ કેવા કોષો આવેલા હોય છે અંદર? રેટિનાના અંદર કેવા કોષો જોવા મળે છે? તો પ્રકાશ સંવેદી કોષો જોવા મળે છે. કેવા કોષો જોવા મળે છે? પ્રકાશ સંવેદી કોષો. અને એ પ્રકાશની હાજરીના કારણે શું થાય છે? એનું વિદ્યુત સંદેશાઓ ઉત્પન્ન કરે છે. ત્યાં જે તમને ચિત્ર જોવા મળ્યું વાસ્તવિક અને ઉલટું, એને શેમાં કન્વર્ટ કરી દે છે? વિદ્યુતીય સંદેશાઓમાં કન્વર્ટ કરી દે છે, વિદ્યુતીય આવેગોમાં સંદેશ કરી દે છે. ક્લિયર? કન્વર્ટ કરી દે છે. અને આ પ્રકાશીય સંવેદના બે પ્રકારના હોય છે. આ કોષો કેટલા પ્રકારના હોય છે? બે. એક સળી કોષો હોય છે અને બીજા શંકુ કોષો હોય છે. સળી કોષો ઓછી માત્રા ઝાંખા પ્રકાશ માટે જવાબદાર છે, જોવામાં મદદ કરે છે. જ્યારે શંકુ કોષો જે છે એ કેવા છે? તીવ્ર પ્રકાશમાં આપણને જોવામાં મદદ કરે છે. અને સાથે સાથે શંકુ કોષો રંગ પણ પારખે છે. આ વધારાની ઇન્ફોર્મેશન હતી. ઠીક છે. પછી શેની વાત છે? તો કે દ્રષ્ટિચેતાની વાત છે. શેની? દ્રષ્ટિચેતા. દ્રષ્ટિચેતાને ઇંગ્લિશમાં શું કહેવાય? ઓપ્ટિક્સ નર્વ તરીકે ઓળખવામાં આવે છે. જે શું કરશે? તો કે નેત્રપટલમાં જે વિદ્યુત સંદેશાઓ બન્યા છે એ વિદ્યુત સંદેશાઓ ક્યાં સુધી પહોંચાડવામાં મદદ કરશે? મગજ સુધી પહોંચાડવામાં મદદ કરશે. આ જે છેલ્લો ભાગ છે શેનું છે? દ્રષ્ટિચેતાનો. અહીંયા આગળ જે ભાગ હતો એ શેનો હતો? રેટિના એટલે કે નેત્રપટલનો હતો. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે શરૂઆત થાય છે. પહેલા ક્યાંથી શરૂઆત થઈ? તો કે પારદર્શક પટલથી, અને છેલ્લે એન્ડ ક્યાંથી પત્યું? કે મોટા ભાગે જોવા જોઈએ તો ક્યાંથી પતે છે? નેત્ર પટલથી પતે છે. તો પહેલા પણ પટલ, છેલ્લે પણ પટલ. પટલનો મતલબ થાય પડદો. ક્લિયર? તો આગળનો પહેલો પડદો જે આ નીચે પડી ગયેલો છે શું છે? પારદર્શક પટલ. પારદર્શક પટલના અંદર આપણને શું જોવા મળ્યું હતું? તો કે તરલ રસ જોવા મળ્યો હતો. એ તરલ રસના અંદર આપણને શું જોવા મળ્યું હતું? વચ્ચે એક કનિનિકા, અને એ કનિનિકાના વચ્ચે આપણને શું જોવા મળતી હતી વિદ્યાર્થી મિત્રો? કીકી જોવા મળતી હતી. અને કીકીના પાછળ આપણે શું આવેલો હતો? લેન્સ. અને લેન્સ કોના સાથે જોડાયેલો હતો? સિલિયરી સ્નાયુઓ સાથે જોડાયેલો હતો. છેલ્લે આપણને શું જોવા મળ્યું? તો કે નેત્રપટલ. નેત્રપટલનું ગુજરાતીમાં કીધું અને ઇંગ્લિશમાં શું કહેવાય એને? રેટિના. અને છેલ્લે શું? દ્રષ્ટિ ચેતા. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી આપણી આંખ, જેનાથી આપણે સારી સારી દુનિયામાં સારી સારી વસ્તુઓ જોઈ શકીએ છીએ. ઠીક છે વિદ્યાર્થી મિત્રો, તો મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.